જય મુરલીધર, જય વસાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હા ભાઈ, સરવાવાળા જાય છે હજી. અને ઓલી ભેં આપણી વ્યાઈ ગઈ છે. વીણીનું કામ થઈ ગયું પૂરું કાલ ભાઈ, પૂરું કામ કમ્પ્લીટ આનું. અને સોડીને વળી વાં મૂકી આવીશું. ઓલી ભેં આપણે હે એ વ્યાઈ ગઈ છે. કાલ રાતે વ્યાણી છે ભાઈ પાડી, એ ટીલાવાળી જોરદાર. ટાઈટ છે તે તાપ કર્યો. બાકી ગોરલ ને બધા અહીંયા છે. હવે આમાં એક આ અને બે વાંકડેલા, એ બેને તો હજી વાર છે, મહિનો મહિનો દીખે એને તો વધારે. બળદને ભાઈ હજી કંઈ આડું કરવાનું વાર લાઈ છે હજી, હવે કંઈ કરી. આ બે હજી છે, હજી વાર છે બેયને. બાકી અહીં છે બળદ. આપણી ઓલી વાડી અહીંથી પાણી જાય, બતાવું હમણાં. એક દોઢ કિલોમીટર, એક કિલોમીટર જેટલું થતું હોય, એક કિલોમીટર માથે અહીંયાથી ત્યાં પાણી આવે, જ્યાં આપણે વાજ વાર્તા આગળ વિડીયોમાં બતાવ્યું. આ વાયમાંથી પાણી જાય છે ત્યાં કાંઈ ત્રણ મોટર હાલશે ત્યાં, અહીંથી જાય ભૈરી. બાકી આખી જ્યાં બંબો દેખાય વિડીયોમાં, જ્યાં બંબો દેખાય ને એ જાય છે આ ખેતરમાં, વાડીમાં. આ જાય છે આપણે જ્યાં વારવાનું છે ત્યાં. પાછું ત્યાંથી રિટર્નમાં પાણી અહીં લઈ આવવું હોય તો અહીંયા આવી જાય. અને ઓલું ધોરું સફેદ છે લાઈન, એ છે તળાવનું પાણી આવે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્રણ મોટર હાલતી કર્યું છે આમાં, આ ખેતરમાં કાલે વાવ્યું એમાં. અને આ ખેતર પી ગયું છે કમ્પ્લીટ હાવ આખે આખું. બીજું પાણી કાલ ચાલુ થાય, કાલ નહીં પણ હજી ઓલી ઓલી મોટર બીજી છૂટી થઈ જાય ને એ મોટર વહી ગયા હમણાં બે કલાકમાં ઓલા ખેતરમાં. અને આ ચાલે આમાં ત્રણ મોટર. એક મોટર અહીં આ વાવી, અહીં સુધી પાયું હે. પાછી અટાણે હાલતી થાય ને પાણીમાં અટાણ ભરાય છે. અને ઓલી મોટર પાયું આ આમાં ખાલી થઈ ગઈ હતી હવા બપોરી. બે કલાક વળી આપણે જે ઓલી હવે આગળ વિડીયોમાં બતાવી વાયમાંથી પાણી આવે છે, અત્યારે અહીં ભરાય, અહીં ભરાઈ જાય ને પછી પાછી ચાલુ કરી દે હું. બે ને એક ખોલી, ત્રણ મોટર પાછી હાલતી થઈ જાય. ઘણી ભરાઈ ગઈ, એટલી ભરાણી, હજી ભરાશે. હજી થોડીક વાર અડધી કલાક પાણી જવા દેવું. આ ભાગાનો પાઈ દે. આ ડુસા સુધી અહીં સુધીનો દસ બાર કેરા હે, ત્યાં મોટર નહીં પાવાનું છે, પણ ત્યાંથી પંદર વીસ કેરા ઓલી મોટર પાસે. અને બાકી કાલ સાંજે ઓલી ત્રીજી મોટર જે આપણે ગામ પાસે વાડી છે ત્યાંથી પાણી આવે, એકાદ કિલોમીટર જેવું થાય, ત્યાં પાવાનું છે એને. એ મોટર ત્યાં હાલે છે. અને આ વાય પાણી ભરાઈ ગઈ. એટલે આ કાલ સાંજે આ છે ને ત્રણે ત્રણ મોટું થઈને આ પડું પાઈ દે છે. જોકે આ બે મોટું તો આજે જ પાઈ દે અત્યારે જ. આ બેનું તો કામ અત્યારે જ પૂરું થઈ જાય. ઓલી મોટરને કાલે સાંજ થઈ જાય એની. જો ને કે કેલબો દેખાય એની ત્યાં ચાલુ છે. અને આ આ વાયમાં ને ઓલી વાયમાં, બે વાયમાં પાણી ખૂટી જાય, ઉપડી જાય પાણી. એટલે ગામવાળી આપણે જે તબેલાવાળી વાળી છે ત્યાં વાંધો ના આવે. એટલે ત્યાંથી અત્યારે નાખી દઈ બપોરે. હવે ભાઈ શિયાળુ પિત્તમાં આમ જ ચાલીએ, બપોરે ઓલી વાયમાંથી આમાં નાખી દઈ, પાછું સાંજે રાતે ભરી દઈ, એટલે દિવસ દિવસની હાલ્યા રાખે. પછી આખો દી ત્રણ મોટર હાલે, જઈ હાંકવી હોય ત્યાં. આને તો આપણે ક્યાંક ક્યાંક હાંકી, બહુ ના હાંકી, કંઈક એવું હોય ત્યાં હાંકી, બાકી ના હાંકી. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મોટર હાલે અહીંયા જે આ ખેતરમાં કેટલા કેરા હે, ત્રણ ચાર કેરા હે, ત્રણ ચાર કેરા પાઈને વહી જાય આ ખેતરમાં. અને ત્રીજી મોટર હાલે છે વાં.
એટલું પાઈ દીધું આની. હાંજ થાય ને એટલે આ ક્યારાથી લઈ અને હેઠા સુધીનું આ બે મોટર પાઈ દે કમ્પ્લીટ આપ અહીંથી. બાકી આ બધું પાવાનું છે ઓલી મોટરને. અહીંથી ક્યારા હશે પચીસ ત્રીસ ક્યારા અહીંયા અને ચાલીસ બેતાલીસ ક્યારા ઓલા, એટલે ટોટલ થાય સિત્તેર બોતેર ક્યારા જેવું. એ બધું ઓલી મોટરને પાવાનું છે, જે આપણે તબેલાવાળી વાડીથી પાણી આવે છે એ મોટરને. એક કિલોમીટર જેવું થાય ત્યાંથી પાણી આવે. પાણી જેવું તેવું નહીં, જોરદાર આવે, ડાયરેક્ટ ક્યારામાં હાલે હો, એવું પાણી આવે. જ્યાં સારામાં સારું પાણી આવે. ચાલુ કરવાની છે દવા બાદશાહ લઈને. બાદશાહ લઈને ભાઈ આપણે કલોંજીમાં ફૂલ આપણે પાઈ, ગોળ પાનની ભેગી ગોલ્ડ બાદશાહ સ્ટોલિન બધી પાઈ છે આપણે, અને ફૂલ જ પાઈ, થોડી ઘણી નહીં. પેટીયું ને પેટીયું ઉલારી. પેટી વાં રહી ગઈ ને બતાવત. બાર એમાં હતી એક પેટી અને પાંચ લીટર અલગથી આવી હતી, પાંચ લીટરનું. બાર ને પાંચ સત્તર, સિત્તેર પંચોતેર વીઘામાં સત્તર લીટર જેવી દવા બાસાલીન જાહે. અને ગોળ પાનનું ખડ માટે ગોલ્ડ યારે અને સ્ટોલિન ધાનુકાન પેન્ડી મિથાલિન. આ મોટરને પાવાનું છે ભાઈ વાં સુધી અને આ બાજુનું. એટલે કાલે સાંજે લગભગ આ પૂરું થાય આ મોટરને. પછી આ મોટરે પાછી જાય ઓલા ખેતરમાં બીજું પાણી. એમાં ભાઈ એક પાણીમાં કલોંજીમાં હે ને નામી કૂટા દેખાવા માંડ્યા હે. બીજા પાણીને પાણીને ડાયરેક્ટ દવા છાંટવી જોઈએ સર્વનાશ ખડ માટે. અને બાકી પાણી બાણી વાંધો નથી, હરખું હાલે છે, ક્યાંય એવી કપારી વપારી મારવી પડતી નથી. અને આ પાણી ભાઈ બધું ડાયરેક્ટ ક્યારામાં હાલે ને એક કિલોમીટર સેટોથી પાણી આવે, પાઇપલાઇન છે એમાં. એવું કામકાજ બધું ચાલુ છે. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાકી જય મુરલીધર, જય વછરાજ બધાને.